નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં ફરીથી સ્વાગત છે. આજના વિડીયોની અંદર હું તમને મહિસાગર નદીના કિનારે આવેલા અનગઢ ધામ એટલે માં મસાણી માના દર્શન કરાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો જઈએ આગળ. તો મિત્રો, સામે આપ મસાણી માતાના દર્શન કરી શકો છો. તો મિત્રો, કોઈક વાર તમે અહીંયા આવો તો હોડીમાં બેસીને તમારે દર્શન કરવા જઈ શકો છો.